હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે તલની ચીકી બનાવ્યા વગર અને એને ગ્રાઇન્ડ કર્યા વગર એકદમ સહેલી રીતથી તલ અને ગોળની ગજક બનાવીશું. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બનાવવાનું શરૂ કરીએ તલ અને ગોળની ગજક. 1.75 કપ તલ લીધા છે અને આ 250 ગ્રામ જેટલા છે, એને કઢાઈમાં નાખીશું. લો ટુ મીડિયમ ફ્લેમ પર સતત હલાવીને તલને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકીશું. અહીંયા મેં વગર પોલિશના તલ લીધા છે, કેમ કે આ તલ ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે. તલમાં કેલ્શિયમ ખૂબ જ ભરપૂર માત્રામાં હોય છે, તો એ બાળકો અને વડીલો માટે ખૂબ જ હેલ્ધી છે. તલ ખાવાથી હાડકાં એકદમ મજબૂત બને છે. તલનું સેવન કરવાથી સાંધાના દુખાવામાં પણ ખૂબ જ રાહત મળે છે. ધીમા તાપે તલને 4થી 5 મિનિટ માટે શેકી લીધા છે અને આ ક્રિસ્પી થઈ ગયા છે, તો ગેસ બંધ કરી દઈએ અને આને એક ડીશમાં કાઢી લઈએ. આ રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યાં સુધી એને ઠંડા થવા દઈએ અને પછી મિક્સર જારમાં નાખીને ગ્રાઇન્ડ કરીશું. ગરમ તલને ગ્રાઇન્ડ કરીશું તો એ તેલ છોડવા માંડશે. તલ ઠંડા થઈ ગયા છે તો એને મિક્સર જારમાં લઈ લઈએ. અડધો કપ શેકેલા સિંગદાણા લીધા છે. સિંગદાણાને કઢાઈમાં નાખીને શેકી લીધા અને ઠંડા થઈ ગયા પછી છોડા કાઢીને લીધા છે. પલ્સ બટન દબાવીને તલને ગ્રાઇન્ડ કરીશું. મિક્સરને સતત ચાલુ રાખીને ગ્રાઇન્ડ કરીશું તો તલમાંથી તેલ છૂટવા માંડશે. પલ્સ બટન દબાવીને તલને ગ્રાઇન્ડ કરી લીધા છે અને તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ પાવડર બનીને રેડી થઈ ગયો છે. એમાં 1 ટીસ્પૂન એલચીનો પાવડર નાખીને મિક્સ કરીશું. 2 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર નાખીશું. આ ઓપ્શનલ છે, તમારે નહીં નાખવો હોય તો સ્કીપ કરી શકો છો, પણ મિલ્ક પાવડર નાખવાથી ગજક એકદમ સોફ્ટ અને ખૂબ જ tasty બને છે. બધું બરાબરથી મિક્સ કરી દેવાનું છે. કઢાઈમાં 1 ટેબલ સ્પૂન પાણી નાખીશું. તલ અને ગોળનું માપ સેમ જ રાખવાનું છે. 250 ગ્રામ ગોળ બારીક કાપીને લીધો છે અને આ પણ 1.75 કપ જેટલો છે. 1.75 કપ તલ લીધા હતા અને ગોળ પણ 1.75 કપ જેટલો જ છે. ગોળને કઢાઈમાં નાખીશું અને સતત હલાવીને ધીમા તાપે એને મેલ્ટ કરીશું. ગોળ મેલ્ટ થાય છે ત્યારે જ 2 ટેબલ સ્પૂન દેશી ઘી નાખીશું. ગોળને ફાસ્ટ તાપ ઉપર મેલ્ટ નથી કરવાનો, નહીં તો એ બળી જશે. ગોળ સારી રીતે મેલ્ટ થઈ ગયો છે અને અંદર બબલ્સ પણ થવા માંડ્યા છે. ગોળને લો ટુ મીડિયમ ફ્લેમ પર સતત હલાવીને કૂક કરવાનું છે અને આવી રીતે બબલ્સ થવા માંડે ત્યાર પછી 2થી 3 મિનિટ માટે એને કૂક કરવાનું છે. ગોળમાં બબલ્સ થવા માંડ્યા પછી મેં એને 3 મિનિટ સુધી કૂક કરી લીધું છે અને ગોળનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. ગ્રાઇન્ડ કરેલા તલનું મિશ્રણ નાખીને બરાબરથી હલાવીને તરત જ ગેસ બંધ કરી દેવાનો છે. બટર પેપર લીધું છે, એને તેલથી થોડું ગ્રીસ કરી લઈએ. તમારી પાસે બટર પેપર નહીં હોય તો તમે પ્લાસ્ટિક શીટ પણ લઈ શકો છો. તલના મિશ્રણને બટર પેપર ઉપર લઈ લઈએ અને એ ગરમ હોય ત્યારે જ આવી રીતે બટર પેપરથી એને સરસ રીતે મસળવાનું છે. ફ્રેન્ડ્સ, કઢાઈમાં મેં તલનું મિશ્રણ નાખ્યું, એનો વિડીયો શૂટ નથી થયો, તો એ માટે હું તમને કહી દઉં છું કે ધીમા તાપ ઉપર તલનું મિશ્રણ નાખીને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે અને પછી તરત જ ગેસ બંધ કરી દેવાનો છે અને બટર પેપર ઉપર લઈને ખૂબ જ આ રીતે એને મસળી લેવાનું છે. તલનું મિશ્રણ એકદમ ગરમ હોય ત્યારે જ મેં એને 3થી 4 મિનિટ માટે ખૂબ જ સારી રીતે મસળી લીધું છે અને પછી આ રીતના ચોરસ શેપમાં કરી દીધું છે.
વેલણ પર થોડું ઘી લગાવીને ગજકને ચોરસ શેપમાં વણી લઈએ. આ રીતે થોડું જોર લગાવીને જલ્દીથી વણી લેવાનું છે, નહીં તો સેટ થઈ જશે તો સરખી રીતે એ વણાશે નહીં. અને આપણે થોડું મીડિયમ જાડું વણીશું. ઉપર થોડી પિસ્તાની સ્લાઇસ નાખીને વેલણથી વણીને અંદર દબાવી દેવાની છે. ગજક અડધા ઇંચ જેટલી જાડી વણી છે, એને આપણે કટ કરી લઈએ. હું આને પીઝા કટરથી કટ કરી રહી છું, તમે આને નાઈફથી પણ કટ કરી શકો છો. આને આપણે ચોરસ પીસમાં કટ કરીશું. ગજકને કટ કરી લીધી છે. અડધો કલાક એને સેટ થવા દઈએ અને પછી એના પીસ અલગ કરીશું. અડધા કલાક પછી ગજકના પીસ કરીને રેડી કરી લીધા છે. એકદમ tasty, સોફ્ટ અને મોઢામાં મૂકીને ઓગળી જાય એવી ગજક બનીને રેડી થઈ ગઈ છે. તમે આને એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તો ફરીથી મળીશું પાછા એક નવા વિડીયોની સાથે.